દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના મોટી ખજૂરી ગામમાં શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ ચિકિત્સાલય શિબિર યોજવામાં આવી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના મોટી ખજૂરી ગામે અનેક રોગના ડોક્ટરો હાજર રહી દરેક રોગના નિષ્ણાંત ડોક્ટર આવ્યા અને આખું ગામ મોટી ખજૂરી તેમજ આજુબાજુના ગામડાના લોકોએ લાભ લીધો હતો. દરેક રોગના નિષ્ણાંત જેવા કે તાવ, મલેરિયા, ટાઇફોઇડ, સિકલ સેલ, ઘૂંટણનો દુખાવો, કાંડાનો દુખાવો, કમરના દુખાવા તેમજ કોઈ માણસ માનસિક રોગથી પીડાતો હોય, ત્રરી રોગ, આમ દરેક પ્રકારના ડોક્ટરો હાજર રહી ગરીબ લોકોની સેવા પૂરી પાડી. આમ ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ ચિકિત્સાલય શિબિર આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોની સેવા પૂરી પાડે છે અને લોકોનું દુઃખ દૂર કરે છે. રિપોર્ટર દલપતસિંહ મોહનિયા, દેવગઢ બારિયા.